ભગવાને વિચાર કર્યો કે હવે આ દાદા તો આને ભાનુમતીને આશીર્વાદ આપી દેવાના છે, શું કરીએ? એટલે પછી ભગવાને શું કર્યું, સંધ્યાનો સમય થાય એ પહેલા ભગવાન પહોંચી ગયા ભાનુમતી પાસે. અને ભાનુમતી શણગાર કરતી હતી. એટલે ભગવાને ત્યાં જઈને કહ્યું ભાનુમતીને, આ બધી શેની તૈયારીએ ચાલે છે? ભાનુમતીએ કહ્યું, આજ દાદા પાસે મારે આશીર્વાદ લેવા જવાનું છે. દાદાએ એણે કહેવડાવ્યું છે કે આજ આશીર્વાદ લેવા જવાનું છે, દાદા મને આશીર્વાદ આપવાના છે. ભગવાને એવું બોલ્યા, ભગવાને કીધું આવા તો બધા બુઢિયાઓ આશીર્વાદ આપ્યા જ કરે છે, આ બધા ડોસાઓને કંઈ કામ જ નથી. દેવી બરાબર મારે આજ તમારી સાથે થોડો વાત કરવાનો સમય મળ્યો અને તમારે બહાર જવું છે. ભાનુમતી વિચાર કર્યો આટલા મોટા માણસ મને કહેતા હોય તો મારે માની જવું જોઈએ, અને દેવી આશીર્વાદ તો ગમે ત્યારે લઈ શકાય ને, એવું થોડું તો આજે લ્યો તો જ લાગે, આવતીકાલનું રાખો ને. આશીર્વાદ તો ગોળ જેવો છે, ગમે ત્યારે ખાવ ગળ્યો લાગે. તો ભાનુમતી માંડી વાળી, કાંઈ નહીં પ્રભુ તમે કહેતા હો તો આવતીકાલે જઈશ. પછી ભગવાન ત્યાં બેઠા નહીં. આમ તો ઘણા લોકો શંકા કરે કે ભાનુમતીના એ એક સ્ત્રી શૃંગાર કરતી હોય એ તો એના અંગત રૂમમાં કરતી હોય ને, ત્યાં સુધી પ્રભુ પહોંચ્યા કઈ રીતે? એનો ખુલાસો મહાભારતમાં છે કે જેમ દ્રૌપદી કૃષ્ણને ભાઈ માને છે, એવી રીતે ભાનુમતી પણ કૃષ્ણને ભાઈ માને છે. દુર્યોધનની પત્ની, દુર્યોધનની પત્ની કાશીરાજની પુત્રી છે, કાશીનો રાજા. જો પાછળથી માણસ બગડી ગયો અને ભગવાન કૃષ્ણએ કાશીરાજને માર્યો. હા, પેલો નકલી વાસુદેવ અહીંયા છુપાયો હતો, પૌંડક નામનો એક રાક્ષસ નકલી વાસુદેવ બનીને ફરતો હતો. જેમ દ્રૌપદી પિયરથી ભાઈ માનતી આવી છે પ્રભુને, એવી રીતે આ ભાનુમતી પણ પિયરથી ભાઈ માને છે. અને મારો કહેવાનો નથી, રસોડા સુધી જવાય એવા સંબંધો હતા.
એટલે ભગવાન પહોંચ્યા અને આ બંધ રખાયું ભાનુમતીનું. સીધા પછી બેઠા નહીં, સત્સંગ કાંઈ કર્યો નહીં, દોડીને સીધા આવ્યા દ્રૌપદી પાસે અને દ્રૌપદીને કહ્યું જલ્દી તૈયાર થા, ક્યાં જવું છે? બોલે આશીર્વાદ લેવા. આમ આમ ઉતાવળથી બોલે હમણાં હમણાં પ્રોગ્રામ નક્કી થયો છે, હાલ. દ્રૌપદી આમ નામ જલ્દીથી. હવે અંધારું થઈ ગયું છે એટલે ભગવાને શું કર્યું, હાથમાં દીવો લીધો અને દ્રૌપદીને લઈને ચાલ્યા. હાથમાં દીવો. દીવો કોણ ઉઠાવે? સેવક. ભગવાન સેવક બની ગયા. સ્વામી દીવો ન ઉઠાવે ને, સેવક. આપણે ત્યાં પહેલા રાતના લગ્ન થતા, પહેલા લગ્ન સમય ક્યાં રાતનો રહેતો, અને એ પછી વરઘોડો રાતે ચડે, પછી એમાં બધી એ વખતે પેટ્રોમેક્સ આવતી, મેન્ટલવાળી બત્તી, હવા ભરીને, કારણ કે આપણે વરાજાને દેખાડવો તો પડે કે અમે આ લઈને આવ્યા છીએ, જોવા જેવો હોય ન હોય એ કાંઈ આપણે ચર્ચા નથી કરવી. હા, નકામું સાંજે ખાવું ન ભાવે. પણ એને ઉઠાવનારા સેવકો આવે, વરાજાના બાપુજીનો ઉચકે. અહીંયા ભગવાન સેવક બની ગયા. થોડા આગળ ચાલે તો દ્રૌપદીના પગમાંથી અવાજ આવ્યો. એણે પદત્રાણ, આ ચપ્પલ પહેર્યા છે. એટલે ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો કે આ ચપ્પલનો અવાજ જો કૌરવના તંબુમાં ગયો તો હમણાં જોવા નીકળશે અને હમણાં આખો ભાંડો ફૂટે. એટલે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું, આ તને ચપ્પલ પહેરવાનું કીધું તો કોણે? કાઢ જલ્દી. હવે એણે ચપ્પલ કાઢ્યા એટલે એક હાથમાં ભગવાન કૃષ્ણએ ચપ્પલ ઉઠાવ્યા, એક હાથમાં દીવો. દરવાજો આવ્યો. ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કીધું, જો દાદા બેઠા છે ધ્યાનમાં, જઈને પ્રણામ કરો અને આશીર્વાદ મળે એટલે પાછા આવી રહો, કાંઈ બોલતા નહીં, અને બોલવાની જરૂર પડે તો હું અહીંયા દરવાજે ઊભો છું એ તો તમે કહેતા જ નહીં, મારું નામ તો તમે ક્યાંય લેતા જ નહીં. ગાંઠ વળાવી છે. દ્રૌપદી ગયા. હવે આપણે ત્યાં સૌભાગ્યવતી સ્ત્રી આવે ને એ છૂપું ન રહે, એના કંકણ, ચૂડી, ઝાંઝર આ બધું અવાજ કરે. એ તો અત્યારે બધું ફેશનમાં સુકાઈ ગયું છે, આપણને ખબર ન પડે કે આમાં, નહીં તો આપણે ત્યાં સ્ત્રી આવે તો એના ઝાંઝરનો અવાજ અને કંકણ, ચૂડી એનો અવાજ આવે. અને સૌભાગ્યના જેટલા પણ ચિહ્નો છે બધા અવાજ કરનારા છે.
હવે એ કંકણ ચોડીનો અવાજ ગયો ભીષ્મના કાનમાં, એટલે ભીષ્મએ વિચાર્યું કે ભાનુમતી આવી. રાહ કોની હતી? ભાનુમતી. દ્રૌપદીએ પ્રણામ કર્યા, માથા પર હાથ મૂકીને દાદા બોલ્યા, બેટી અખંડ સૌભાગ્યવતી ભવ. ભગવાન ખુશ. ભગવાને વિચાર કર્યો, હવે થવું હોય થાય, આપણું કામ થઈ ગયું.